વચ્ચે હિન્દી આવી જાય અચ્છા મારું નામ મહેન્દ્ર છે અને હું બેંક ઓફ બરોડા ઓફિસર એસોસિએશનનો રાજકોટ ઝોનનો જોનલ સેક્રેટરી છું અને નેશનલ લેવલે ઇનબોકનો સિનિયર વાઇસ પ્રેસિડેન્ટ છું આજે અમારું જે એજ્યુટેશન દેશભરમાં જે અમે શરૂ કરેલું છે અમારી બેંક ઓફ બરોડાનું જે મેનેજમેન્ટ છે જે પ્રબંધન છે એની તાનાશાહી દિવસે ને દિવસે વધતી જાય છે ઓફિસર્સ જે અમારા અધિકારીગણ છે એની વિરુદ્ધની તમામ પોલિસીઓ ઘડાઈ રહી છે ગ્રાહકોને પણ કેમ કેમ અવિશ અસુવિધા ઊભી થાય એના માટેની પણ એ લોકો નવીને નવી સ્કીમો લાવતા જાય છે આજે એક એકાઉન્ટ ઓપન કરવું એક સામાન્ય ગ્રાહકનો તો દસ દસ દિવસ લાગે છે એક કરંટ એકાઉન્ટ અમે ઓપન નથી કરી શકતા એક ગ્રાહકને એની ફિક્સ માની લો કે છે એનું કંઈ પ્રીમેચ્યોર પેમેન્ટ કરવું હોય તો એનું આર મેનુ કરવા પડે છે બેંકોવાળાનું પ્રબંધન વસ્તુ સ્થિતિ સરળ કરવાના બદલે વધારેને વધારે એને કમ્બરસમ અઘરી કરતી જાય છે જેથી કરીને ગ્રાહકોમાં પણ એટલો જ અસંતોષ છે અધિકારીગણમાં પણ એટલો જ અસંતોષ છે અધિકારીઓની ટ્રાન્સફર કોઈ પણ કારણ વગર અહીંથી દૂર કરવામાં આવી છે જેનું કોઈ લોજિક નથી કારણ કે ગુજરાતમાં ત્રણે ત્રણ અમારા ઝોન છે રાજકોટ અમદાવાદ અને બરોડા એ પૂરેપૂરા ડેફિસિટ ઝોન છે છતાં ડેફિસિટ ઝોનમાંથી અહીંથી લોકોને બહાર લઈ જાય છે અને બહારથી પાછા લાવે છે જેથી ડબલ ત્રણ ગણી ટ્રાન્સફરો થાય છે જેનો અનેક ગણો ખર્ચ છે તો આ ખર્ચ માટે જવાબદાર કોણ એના માટે અમારું યુનિયન બેઠું છે યુનિયન એનું સંરક્ષણ માટે બેઠું છે પબ્લિકના મની છે પબ્લિક મનીનો દુર્વ્ય થાય યુનિયન ના ચલાવી લે એનાથી આગળની વાત છે કે અમારા ઘણા ભાઈઓ જે છે ભુવનેશ્વરથી આવેલા છે પટનાથી આવેલા છે હૈદરાબાદથી આવેલા છે એ લોકોને બેંકે એક મહિના પહેલાં કીધેલું ઇવન રાઇટિંગ આપી દીધેલું કે તમે લોકો એલિજિબલ છો પટના જવા ભુવનેશ્વર જવા હૈદરાબાદ જવા અને હવે આજે જ્યારે જવાનો સમય છે ત્યારે કહે છે કે ત્યાં જગ્યા નથી તો આ કઈ રીતની બેંકની પોલિસી કઈ એચઆર પોલિસી બેંકની કોઈ દિશા નથી કોઈ ડાયરેક્શન નથી બેંકના મેનેજમેન્ટમાં કોઈ પ્લાનિંગ નથી જેની સામે અમારું યુનિયન ઓલ ઇન્ડિયા બેંક ઓફ ઓફિસર એસોસિએશન આજથી દેશવ્યાપી આંદોલન ચલાવી રહ્યું છે આંદોલનના વેરિયન્સ અમારા ટાઈપ છે જે આજે પહેલા ચરણમાં અમે લોકો લોકોએ ડેમોન્સ્ટ્રેશન કરેલું છે તમામ રિજિયન ઓફિસ તમામ ઝોનલ ઓફિસ તમામ મેઇન બ્રાન્ચિસ અને અમારું આંદોલન આગળ ને આગળ વધતું રહેશે બેંક પ્રબંધન બેંક મેનેજમેન્ટ જો આવીને અમારા પર ટેબલ પર વાતચીત નહીં કરે ગ્રાહકોની સમસ્યા એ સરળ નહીં કરે અમારા અધિકારીગણને જે તકલીફ છે અમારા ડીઆરઓ અઢી અઢી હજાર ત્રણ ત્રણ હજાર કિલોમીટરથી બેચેલા આવે છે છ વર્ષની પોલિસીમાં અમે લોકોએ રચના કરી હતી કે એમને પાંચ વર્ષે ઘર લઈ જાઓ તો એ પણ બેંક મેનેજમેન્ટ કોઈ વસ્તુ માનવા તૈયાર નથી ઘણાના ફાધર મધર બીમાર છે ઘણાના કેન્સર જેવા ડિસીઝ છે છતાંય બેન્ક મેનેજમેન્ટ એની રિક્વેસ્ટ માન્ય કરવા તૈયાર નથી તો બેન્ક મેનેજમેન્ટનું આ જે વલણ છે